ભારતમાં 16 માર્ચે રાષ્ટ્રીય રસીકરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની ઉજવણી 1995માં શરૂ થઈ હતી. 1995માં આ દિવસે દેશમાં ઓરલ પોલિયો રસીનો પ્રથમ ડોઝ આપવામાં આવ્યો હતો. દેશમાં વિકલાંગતાનું કારણ ગણાતા પોલિયો રોગચાળાને સમાપ્ત કરવા માટે આ રસીકરણ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત 5 વર્ષથી નીચેના બાળકોને ઓરલ પોલિયો રસીના બે ટીપા પીવડાવવામાં આવ્યા હતા. તે સમયે તેનું સૂત્ર "દો બૂંદ જિંદગી કી" ખૂબ જ લોકપ્રિય થયું હતું. ભારતનું પલ્સ પોલિયો અભિયાન વિશ્વમાં સૌથી સફળ રસી અભિયાન તરીકે ગણવામાં આવે છે. 16 માર્ચ 1988ના રોજ ઈરાકી સેનાએ ઈરાન ઉપર કુર્દ ઉપર સૌથી ઘાતક કેમિકલ હુમલો કર્યો. વાસ્તવમાં 1980માં ઈરાક અને ઈરાન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું, પરંતુ 1988માં કંઈક એવું થયું જેને ઈરાનના લોકોમાં માત્ર ગભરાહટ જ નહીં ફેલાયો, પરંતુ આ ઘટનાએ આખી દુનિયાને હચમચાવી દીધી. 1988ને ઇતિહાસની સૌથી ક્રૂર ઘટના માનવામાં આવે છે. 16 માર્ચે સવારે 11 વાગે ઈરાકી સેનાએ ઈરાની સરહદ પર આવેલા શહેર હેલબાઝા ઉપર રાસાયણિક હુમલો કર્યો. સેનાએ મસ્ટર્ડ ગેસને હવામાં ઓગાળી દીધો અને થોડી જ વારમાં 5000થી વધુ લોકોના મોત થયા, જ્યારે 10,000થી વધુ લોકો કંઈક ને કંઈક ગંભીર બીમારીનો શિકાર બન્યા. હેલબાઝા શહેર ઈરાન અને ઈરાકની સરહદ પર આવેલું છે. મોટે ભાગે કુર્દિશ લોકો અહીં રહેતા હતા, જેઓ ઈરાક સમુદાય હુસૈનના શાસનથી ખૂબ જ નાખુશ હતા. જ્યારે ઈરાની દળો આ વિસ્તારમાં પ્રવેશ્યા ત્યારે સ્થાનિક કુર્દ લોકોએ તેમના ઉપર હુમલો કર્યો. આ વાત સદ્દામને નારાજ કરી, જે બાદ તેને કુર્દને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. આ હુમલા એ નફરતનું પરિણામ હતું. 16 માર્ચ 2014ના રોજ ક્રિમિયાએ યુક્રેનથી અલગ થવા અને રશિયામાં જોડાવા માટે લોકમત યોજાયો. ક્રિમિયા પ્રજાસત્તાક રશિયામાં જોડાતા પહેલા સત્તાવાર રીતે યુક્રેનનો ભાગ હતો. 16 માર્ચે ક્રિમિયાની સાંસદે રશિયન ફાઉન્ડેશનનો ભાગ બનાવવાના તરફેણમાં મતદાન કર્યું. ઘણા દેશોનો વિરોધ હોવા છતાં રશિયન પ્રમુખ વ્લાદિમીર પુતિને જનમતમાં પરિણામોના આધારે 18 માર્ચ 2014ના રોજ ક્રિમિયાને રશિયન ફાઉન્ડેશનમાં વિલીન કરવાનો પ્રસ્તાવ પર હસ્તાક્ષર કર્યા. આ સાથે જ ક્રિમિયા રશિયન ફાઉન્ડેશનનો ભાગ બની ગયું. વિશ્વનું પ્રથમ પ્રવાહી ઈંધણયુક્ત રોકેટ 16 માર્ચ 1926ના રોજ લોન્ચ કરવામાં આવ્યું હતું. અમેરિકન એન્જિનિયર રોબર્ટ ગોલાર્ડે આ રોકેટને 16 માર્ચે લોન્ચ કર્યું. રોબર્ટ એક અમેરિકન એન્જિનિયર, પ્રોફેસર, ભૌતિકશાસ્ત્રી અને શોધક હતા, જેમને વિશ્વનું પ્રથમ પ્રવાહી ઈંધણયુક્ત રોકેટ બનાવવાનો શ્રેય આપવામાં આવે છે.
આ રોકેટ લગભગ 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે 2.5 સેકન્ડ સુધી દોડ્યું અને 41 ફૂટની ઊંચાઈએ પહોંચ્યું. 184 ફૂટ દૂર લેન્ડ થયું. લિક્વિડ ઓક્સિજન અને ગેસોલિન દ્વારા સંચાલિત આ રોકેટ 10 ફૂટ લાંબુ, તેને પાતળી સામગ્રીઓની મદદથી બનાવવામાં આવ્યું હતું. 16 માર્ચ 1799ના રોજ પ્રખ્યાત ફોટોગ્રાફર અન્ના એટકિન્સનો જન્મ દક્ષિણ પૂર્વ ઇંગ્લેન્ડના કેન્ટમાં થયો. તેમણે પ્રથમ પુસ્તક પ્રકાશિત કર્યું, જેમાં કેમેરા વડે લીધેલા ફોટોગ્રાફ્સનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ઘણા સ્ત્રોતો એવા પણ છે કે અન્ના એ ફોટોગ્રાફ્સ બનાવનારી પ્રથમ મહિલા હતી. અન્નાએ બોટનિકલ ફોટોગ્રાફ્સ તૈયાર કરવા માટે જે ટેકનિકનો ઉપયોગ કર્યો હતો તેને સાઇનોટાઇપ કહેવામાં આવે છે. આમાં વાદળી રંગની તેજસ્વી ચિત્રો કોતરવામાં આવે છે. આ પ્રક્રિયામાં કાગળને સૂર્યપ્રકાશમાં રાખવામાં આવે છે, જેથી તેને સન પ્રિન્ટર પણ કહેવામાં આવે છે.